કેશોદ તાલુકાના એકલેરા ગામના લોકો દ્વારા રોડ મુદ્દે આવેદનપત્ર અપાયું. કેશોદ તાલુકાના એકલેરાના સરપંચને ગ્રામજનોએ મળીને રોડ મુદ્દે આવેદન આપ્યું. જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના એકલેરાના સરપંચ અને ગ્રામજનો મળી કેશોદ આર એન્ડ બી અધિકારી સોલંકી સાહેબને આવેદન આપી રજૂઆત કરી જણાવ્યું કે એકલેરા ગામથી કેવદરા આવવા માટેનો રસ્તો બે વર્ષ પહેલાનો બિસ્માર હાલતમાં હોય, ત્યારે બે વર્ષ પહેલા પણ આવેદન આપવામાં આવ્યું, ત્યારથી આજ દિન સુધી લોકો હજુ પણ સહન કરતા જ આવ્યા છે. પરંતુ હાલ તો લોકોને કોઈ રસ્તા બાબતે કોઈ પણ જગ્યા એવી જ છે જ નહીં કે ત્યાં રજૂઆત ન કરી હોય. હાલ તો રસ્તામાં ચાલવું કેમ એ મુખ્ય મુદ્દો બની ગયો હોય, તો આજરોજ ફરી આવેદન આપી રજૂઆત કરી છે અને એ પણ જણાવ્યું છે કે આગામી સમયમાં જો રોડની કામગીરી નહીં કરવામાં આવે તો ટૂંક સમયમાં જ ચોમાસું પણ સાથે મંડાણ કરવા જઈ રહ્યું છે, ત્યારે કોઈ પણ ગામમાં બીમાર પડે જવાબદારી કેશોદ આર એન્ડ બી ડિવિઝનની રહેશે. કેવદરા એકલેરા રોડ ઘણો સમય અગાઉ સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે, જેમનો વર્ક ઓર્ડર પણ તારીખ ચાર દસ બે હજાર ત્રેવીસના રોજ અપાઈ ગયો છે, જેમાં રોડની સાઈડમાં આરસીસીની દિવાલ પણ પૂર્ણ કરવામાં આવેલ હોય, પરંતુ પેવરનું કામ અધિકારીઓની મેલી મુરાદને કારણે આ કામ અટકી રહ્યાની વાતો મળી રહી હોય. હાલ તો ગ્રામજનો દ્વારા જણાવ્યા અનુસાર આગામી સમયમાં જો કામગીરી નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં કોઈ પણ પ્રશ્ને જવાબદાર તંત્રની જવાબદારી રહેશે, જે સનાતન સત્ય છે.
ભાઈ રાણવીરભાઈ સિસોદિયા, ગામ એકલેરા. અમારે કેવદરા એકલેરા રોડ ઘણો લાંબો સમયથી આ મંજૂર થયેલો, જે કામનો વર્ક ઓર્ડર પણ ઇસ્યુ કરેલો, એ કામનો દિવાલોના કામ પરિપૂર્ણ કરવામાં આવ્યા, ત્યારબાદ ડામર રોડનું કામ કરવામાં આવતું નથી. વર્ક ઓર્ડરની મુદત સમય પણ વીતી ગયો. આ બાબતે અમોએ વારંવાર અધિકારીશ્રીઓને રજૂઆતો કરવા છતાં પણ આ લોકો એકાબીજા ઉપર એકાબીજા દોષનો ટોપલો ઢોળી અને આ કામને ખોરંભે પાડે છે. આ કામ કરતા નથી. સરકારશ્રીમાંથી મંજૂર થયેલું છે. એટલે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આ અધિકારીઓને કંઈક સદબુદ્ધિ આપે. આગેવાનોમાં પણ તાલુકા પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી અમે લાગત બધાને રજૂઆત કરી, છતાં પણ એ લોકો કહે છે ફોન કર્યો છે, ફોન કર્યો છે, એ પણ કોઈ ધ્યાન દેતા નથી. આ રોડમાં હાલ અત્યારે કોઈ બીમાર માણસ હોય તો દવાખાને પહોંચી શકે એમ નથી. માર્ગમાં અકસ્માત થવાની પણ ભીતિ હોય, જેથી આજે આવેદન આપ્યું છે નાયબ કાર્યપાલકને કે ભાઈ જો આવું કોઈ પણ ઘટના બનશે તો એની સંપૂર્ણ જવાબદારી તમારા શિરે રહેશે, બરાબર? અને નેતાઓ પણ આની ગંભીર નોંધ લે એવી મારી વિનંતી છે મીડિયાના માધ્યમથી.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.